કૃષ્ણ કનૈયા લાલ કી જય, હાટકેશ્વર મહાદેવ કી જય, જક્ષણી માત કી જય. તમે ગામ ગપાટા છોડી ભજન મા આવજો, ઘડી બે ઘડી સત્સંગ કરવા આવે તેને લાવજો. તમે હરિ ભજન મા આવજો, તમે ગામ ગપાટા છોડી ભજન મા આવજો. બાળપણું રમવામાં ખોયું, યુવાનીમાં મનડું મોહ્યું, ઘડપણમાં શું ગોવિંદ ગાશો, મનને એ સમજાવજો. તમે હરિ ભજન મા આવજો, તમે ગામ ગપાટા છોડી ભજન મા આવજો. કાયાનું છે દેવળ કાચું, બાંધી લો ભક્તિનું ભાથું, 84ના ચક્કરમાંથી આત્મને ઉગારજો. તમે હરિ ભજન મા આવજો, તમે ગામ ગપાટા છોડી ભજન મા આવજો. પાછળથી પસ્તાવો થાશે, મનની તો મનમાં રહી જાશે, દેવતણા દરબારે જઈને મુકેશ મોશું બતાવશો. તમે હરિ ભજન મા આવજો, તમે ગામ ગપાટા છોડી ભજન મા આવજો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.